Hello family, good morning, શુભ સવાર. અત્યારે ગુડ મોર્નિંગ તો નથી, તે અત્યારે વાગી જશે 10. તો આગળ ભાઈ આપણા શાક બાક બનાવી તો 12:30 વાગી જાય કીધા મતલબમાં. એટલે ઘણું બધું કામ છે આજમાં. ઝાડ ઉપાડવાના છે, એટલે કે ઝાડ ઉપાડવાના છે, પછી પાછા ઝાડ મૂકવાના છે, પછી શાક ભરવાનું છે, પેટીમાં નાખવાનું છે, એવું બધું છે. શાક બનાવીને ખાઈને હોવાનું છે. તો હાલો તો વીડિયો બન્યા રહો, હું કામ કરી જો બન્યા રહો ને વીડિયો તો આપણે હવે ચાલુ કરી દઈએ. તો ફેમિલી, આમ જો ઝાડ અમારે મૂકવાનું કામકાજ ચાલુ હતું. અહીંયા જો બાંધવાના છે ઝાડ ભાઈ, મતલબ ફેમિલી મૂકી દીધા છે ને. અહીંયા જો આવી રીતે કંઈક ઝાડ મૂકવાના હોય, ઉપલી અર એટલે કે પારાવાળી અર ઉપર ને મેંડાવાળી અર હેઠે, એટલે દરિયામાં જાળી જેવું થઈ જાય ને. મધાભાઈ જો હવે ફાઇનલ ફેમિલી, મધાભાઈ હવે અમારે શાક ઓલું કરે છે કંઈક. જો એટલી પાપલેટ આવી છે ને બીજી થોડી પાપલેટ ઓલા પણ છે. આમાં બે ત્રણ થોડા ખોંડિયા આવ્યા છે, તમે જોઈ શકો. અમે કઈ બધે જાળ નહીં કે ફેમિલી, કારણ કે એને જાળ ઘૂસતોય બહુ જાય. અને ફેમિલી, વાવડો મોજો બહુ છે ને, તો તમને મચ્છી હું આવીને બતાડી દઉં. તો આને કહેવાય પાલવો, પછી આને કહેવાય શેળવો, મસ્ત મજાનો. જો આવા આવા કંઈક પાલવો આવે છે આ. પછી આને કહેવાય બગોઈ કહેવાય ને પાટોય કહેવાય, જી કેવું કહેવાય. જો આ આવે છે સિલ્વર કલરનો આવે, સિલ્વર કલરનો. અને આને કહેવાય મગરું, મગર કહેવાય, મગર, મગરું કહેવાય, મગરું. જોઈએ કો ફીણિયું કહેવાય, ડાંભોય કહેવાય, જી કેવું કહેવાય મતલબ. અને આને કહેવાય કાટી, કાટી, કાટી. બીજું કંઈક શાક નવીન નવીન હોય તો તમને દેખાડું. આ પણ છે નાનું મગરું, આને જવા દઈ. અને આને પાપલેટ, પછી પાપલેટ રહી મસ્ત મજાની અહીંયા. પછી ઓલા છે ગુમલા. આવું બધું છે ફેમિલી. બાકી જાળ જો કંઈક આમ આવી રીતે કંઈક જો દેખાય છે હવે. અને ઓલા પણ એક લેટ દેખાય છે, એ પણ મછુવાવાળા ભાઈ છે. ફેમિલી, તો એટલું શાક છે, તો હવે કે આ ફ્રીજમાં નાખી દે એ પેટીમાં. મારું પાસે પેટીમાં નાખે છે હવે.
પેટીમાં બરફ બરફ મારી દઈએ એટલે પછી વાળું પાણી કરીને હોઈ જાય. શાક બનાવવાનું છે એરિયામાં બના રહેજો, એનું શાક બનાવી કહેશું હમણાં. ઓકે.
ફેમિલી, હું તમને બે હોંડિયાનું કહેતો, બે ત્રણનું, પણ ચાર હોંડિયા છે, બે બીજા ખાનામાં નીકળ્યા. અને ગુમલા જો ઈંડાળવાળા છે, પછી આ એક શેળવો છે, ચાર પાપલેટ છે, અને એક અહીંયા ગુમલો છે, એક બે ત્રણ, ત્રણ ગુમલા છે, ચાર પાપલેટ છે. પછી એક અહીં કાગડો, આને કહેવાય કાગડો, ઝીરો કાગડો કહેવાય ને, એનાથી નાનો કાગડો આવે, પણ આ અલગ હાઈટનો આવે એવું બધું હોય. અને હોંડિયા તો આની આપણી ફૂલ મોટી સારી મસ્તીની રેસીપી છે ભાઈ ચેનલમાં, ટાઈની હોંડિયા એમ કરીને છે. તો ભાઈ જોઈ આવજો બધા મિત્રો, જેને ન જોયું હોય ને એ જોઈ આવજો ભાઈ, બહુ જોરદાર બનેલી છે. અને આ હોંડિયાને જો અણી રીગી છે ભાઈ, ભાંગી નાખી છે મેં. આવી કે જો સાંસ આવે ફેમિલી, બહુ અઘરી આવો ભાઈ. શેડો જો રિપેર થઈ ગયો છે ખાલી, એટલે કે આમ બટકા નહીં છે, બાકી બીજું બધું થઈ ગયું છે. એટલું કંઈક શાક છે. હાલો તો ફેમિલી, હવે અમે રિપેર કરી નાખી.
આડીને અવળીને વાંકીને સીધીને બટકા કરી નાખવાના છે ડુંગળીના. હું આપણે કંઈ એમાં પેટર્ન ન પાડવાનું હોય. અમુક અમુક આમ cut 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 એમ ડુંગળી મળે, આમ જોવું પડે એમ. રામરસ વધારે નાખી દીધું.
એ બપ્પા, તમે આ શું કર્યું?
એ તને ન ખબર હોય, હું કીધું તું જોઈએ રાખ.
ડુંગળીમાં મીઠું નાખ્યું.
એટલે એ કડવી ન થઈ જાય એમ. ગેસને પણ પાણી અડી ગયું લાગે.
અને ફેમિલી, પવન પણ બહુ છે. આવું બધું છે યાર. અત્યારમાં હે કે અત્યારમાં તો નહીં, પણ મતલબમાં અત્યારમાં 10 ને 9 વાગી, 10 વાગી 9 મિનિટ થઈ ગઈ છે. અને ઈદરી કોથમરી, ટમેટા, બટકા પણ થઈ ગયા છે શાકના. જો આવા કંઈક બટકા ક્યાં છે.
મરચું ગોતી લે તો, મરચું ગોતી લે કઈ કર.
ફેમિલી, ડુંગળી અને તેલ જો મૂકી દીધું છે અને મસ્ત મસ્ત પાકે છે હવે.
શાક પ્રમાણે મરચું એટલું જોયો.
તો નાખી દીધું છે મરચું.
આવી રીતનું પકાવવાનું ઘડીક. પાણી ઘટે તો પાછું નાખવાનું.
પણ મરચું પકાવવાનું મતલબમાં કા? હા, અને ફેમિલી હવે કાંઈ કલર આવ્યો છે મસ્તીનો લાલ ઘૂમ, તમે જોઈ શકો.
આપણે કલર બલરનું ન જવાનું હોય, ગમે એવું શાક હોય આજે મીઠું લાગવું જોઈએ. એ હાચું છે. જો આમ કેમ વાસ આવે,
વાસ મસ્તી આવે.
હવે આપણે શાકને નાખી દઈએ.
હોંડિયા પણ છે ફેમિલી.
જુઓ જમ્બો.
આ હોંડિયા અમે કાયમ ખાઈ, બોલો અમને મજા આવે.
બસ હવે બે દી એક આવશે. હાલ કાલ કેટલા આવ્યા?
કાલ ઘણા આવ્યા આજ.
આવ્યા તો આજ તો ખાલી ચાર જ આવ્યા.
ચાર જ આવ્યા. ચાર કેમ આવે છે?
બસ માણસ ખબર પડશે કે અમારે ખાવા લેવા હતા તો ચાલુ કર્યા તે બસ આ 3 દી આવ્યો એમ છે.
હા,
એમ પણ કલર આવી ગયો તો તેનો.
એક નંબર સુપર સુપર.
હવે બધા ભાઈ પાણી ભરી ગયો.
અને આ અમારે માતાભાઈ આમ તો પાણી ભરે છે. એક ફાટી ગયો રેનકોટ કાઢે છે કે પહેરે છે કઈ ખબર નહીં પડતી, પણ કાંઈક કરે છે બોલો. અને કાંઠાની લેટો પણ દેખાય છે.
હા, ભરાઈ ગયા હો.
જો ધરાઈ ગયા, ઓટ કરે આવી ગયો બોલો. આવું કંઈક હોય ફેમિલી, આમે હોય. અને આમ પણ એક લેટ દેખાય છે, એ મેં તમને દેખાડી દઈશ, કીધું તે જોઈએ શકો તમે. અને હવે આપણે શાકમાં પાણી નખાઈ ગયું છે, તો હવે
ઘડીક ઢાંકી દેવું છે, પછી ટમેટા નાખવા જો ઉપર.
હા, ટમેટા નાખવા ઉખાડશું.
થાળી અંબાઈ દો.
આ કંઈક અમારું કેરેટ છે ફેમિલી, ખાણા રાખવાનું બોલો.
આનો મતલબ હું અડધો સડ્યા પછી નાખવાનું એમ
શું ખબર?
કઈ ખબર છે કોઈ?
હમ હમ
તો મીઠાશ વધારે. હવે પછી તેલ મરચાં બધું હલાવીને બધું પકાડાઈ જાય તો હું ઓરીમ ન આવે. હવે એને મીઠાશ આવે.
હમ
હવે એને પાકવા દેવાનું. થોડી ખટાશ પકડાવવી પડે હું તો સારું. શાક ચડી ગયું છે. વાવ, ખાવાની છે.
અને ફેમિલી આ શાકનો સ્વાદ તો જે ભાઈ મસબામાં શાક બનાવતા હોય ને એને જ ખબર હોય કે આ શાકનો સ્વાદ શું આવે એમ. બાકી આમ જામી જાય ને એમ.
હું આપણે જ બનાવીને ખાતા, બીજા માણસ નહીં ખાતા હોય.
પણ જે દરિયામાં રહેતા હોય એ ખાતા હોય ને પણ.
માણા શેળવાનો ભાવ 400 રૂપિયા છે, તો એ હું કઈ જેવું તેવું બનાવીને ખાતા હોય ભલા માણસ? આપણે મારીને તાજે તાજું દઈએ તો એ તો આપણી કરતા ઇમ્પોર્ટર બનાવે. તો આમ આખી પાપલેટ કહેવાય આને. આમ ગુમલાના બટકાય આખા રા કોઈને લાગે આખા રે એમ છે. બસ ને મદાભાઈ, એટલું તમારે કે હાલી જાય હજી? બધાને દેવાનું થોડું થોડું તો એમ કરી. મારે તો હોંડિયું હતાડી દેવું હો. હા, આગળ દાટી દેવું. સારી પાપલેટ ઓગળી ગયો ભાઈ, કાગડો ખાઈ ગયો. હે બીજા મને તો એ નહીં સમજાતું, આ ફોનમાં રિઝલ્ટ નહીં આવ્યું આવતું બરાબર, તો આ માણસો જોવે એટલે એને કંઈક આપણે આમ ધન્યવાદ કે આભાર બાભાર પાછો ક્યારેક ક્યારેક આપજે હો, કે બીજો નવો ફોન લેવાનો વિચાર કરી. એમ કરાય ને?
હા.
તને નહીં લઈ દેવો, પણ તો હું વિડીયો બનાવીને મેં તો માણસોને બિચારાને સારું રિઝલ્ટ આવે ને એની માટે જોવા માટે તો કંટાળો ન આવે ને એમ તો લઈ કંઈક, પણ એ હજી હમણાં ન ખબર પડ્યો કેદી લઈએ. કેમ લાગ્યું શાક બાક બધું એમ મસ્ત લાગ્યું હોય તો પાછા બીજી વખત બનાવી જોજો, કહેજો. ચાલો બધા મિત્રોને જય માતાજી.